કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથ મહાદેવની જય. ભોળા માગું તારી પાસ મને એક જ તારી આસ હું તો માગીને માગીને માગું એટલું મારી અવિચળ રાખજે ટેક તું. નિત્ય આવું તારી પાસ મને દર્શનની સે આસ મને દર્શન દઈને પૂરો આશરે મારી અવિચળ રાખજે ટેક તું. ભોળા માગું તારી પાસ મારી એક જ તારી આસ હું તો માગીને માગીને માગું એટલું મારી અવિચળ રાખજે ટેક તું. માતા પાર્વતીના નાથ તમે પોઠિયાના યસવાર અંગે ભભૂતિ શોભે છે તમને જાજી રે મારી અવિચળ રાખજે ટેક તું. ભોળા માગું તારી પાસ મને એક જ તારી આસ હું તો માગી માગીને માગું એટલું મારી અવિચળ રાખજે ટેક તું. માતા પાર્વતીના નાથ ગણપતિના સાથે ગણપતિ નાના બાળ માથે ગંગાજી વહે છે જળધાર રે મારી અવિચળ રાખજે ટેક તું. ભોળા માગું તારી પાસ મને એક જ તારી આસ હું તો માગી માગીને માગું એટલું મારી અવિચળ રાખજે ટેક તું. ભાલે ચંદ્રનો શણગાર ગળે સાપ તણા હાર હાથે ત્રિશૂલ ડમરુને શણગાર રે મારી અવિચળ રાખજે ટેક તું. ભોળા માગું તારી પાસ મને એક જ તારી આસ હું તો માગી માગીને માગું એટલું મારી અવિચળ રાખજે ટેક તું. જેવી નરસૈયાની ભક્તિ જેવી મીરાબાઈની ભક્તિ એવી ભવો ભવ ભક્તિ અમને આપો રે મારી અવિચળ રાખજે ટેક તું. કૃષ્ણ કનૈયા લાલ કી જય.